નડિયાદમાં મરીન કમાન્ડો અને પોલીસ જવાનો કરતબો કરી કૌશલ્યનું પ્રદર્શન કરશે. kheda જિલ્લાના વડામથક નડિયાદના એસઆરપી ગ્રાઉન્ડ ખાતે રાજ્યકક્ષાના 78માં સ્વતંત્ર દિવસની ઉજવણી થનાર છે, જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેનાર છે. ત્યારે આ માટે તંત્ર દ્વારા તમામ તૈયારીઓ ચાલી રહી છે. nadiad શહેરના એસઆરપી ગ્રાઉન્ડ ખાતે પોલીસ જવાનો દ્વારા ધ્વજવંદન પરેડની તડામાર તૈયારીઓ થઈ રહી છે. પરેડના દિવસે મરીન કમાન્ડો દરિયાઈ સુરક્ષા અંગેનું નિદર્શન કરશે. પરેડના નોડલ અધિકારી અને નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક વિજયસિંહ પરમારે જણાવ્યું હતું કે ધ્વજવંદનની આ મુખ્ય પરેડમાં આ વખતે ચેતક કમાન્ડો, મરીન કમાન્ડો અને રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી પુરુષ અને મહિલાઓની 19 જેટલી પ્લાટૂન ભાગ લઈ રહી છે, જેમાં એસડીઆરએફ, જીઆરડી, એનસીસીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત મહારાષ્ટ્ર પોલીસની પણ એક પ્લાટૂન પરેડમાં ભાગ લેવાની છે. એ એક પ્લાટૂનમાં 30 જેટલા જવાનોનો સમાવેશ થાય છે. આ જવાનોને પોલીસના ખાસ ટ્રેનરો દ્વારા પરેડની તૈયારીઓ કરાવવામાં આવી રહી છે.